હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તો આપણે આજે પગી ગયા છીએ મામાના ઘરે અને તમને બતાવો, આમ જો માંડવીને વાવેતર થઈ ગયું છે. કેમેરો ફેરવો મારા વલાવી દઈએ તમને બતાવી. અમારા કેમેરામેન નવા છે એટલે થોડીક ખબર ન પડે, એટલે કેવું પડે. તો હાલો આમ બતાવું તમને કઈ રીતના છે. આ જો ટ્રેક્ટર, આની પહેલાં આપણે મિની બ્લોકમાં બતાવ્યું હતું. તો આ એક મોટું ટ્રેક્ટર છે, એક મિની ટ્રેક્ટર છે અને આમાં જોડેલી છે રાપ. તમે જોઈ શકો છો, દેશી જુગાડ કરેલો છે. આ માંડવીમાં વાવવા માટે સ્પેશિયલ જુગાડ કરેલો છે નાના ટ્રેક્ટરમાં. અને તમને બતાવું, તમે આમ જોઈ શકો છો કે ચોમાસામાં અહીંયા કેવી મજા આવે. વાતાવરણ તમે જોઈ શકો છો, કઈ રીતના બધું વાતાવરણ છે. તમે જોઈ શકો છો, વરસાદ આવે એવું થઈ ગયું છે અને માંડવી પણ ઘણી સારી ઉગી ગઈ છે. પણ અમારા કેમેરામેન થોડાક ધીમા હાલે છે, મારી ફોકસ નથી કરી શકતા. તો હવે માંડવી પહેલાં બતાવો આમ પાસે ઝૂમ કરી. મને તો બધા ઓળખે જ છે. તો તમે જોઈ શકો છો, કેટલા વીઘાની વાડી છે? હે ભાઈ? 40 વીઘાની. 40 વીઘાની વાડીમાં માંડવી કરેલી છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાની ઉગી પણ ગઈ છે. અને અહીંયા જો એટલામાં બકાલો આવેલું છે. અને આજે છે ગુરુ પૂનમ અને રવિવાર, તો આપણે આજે જવાનું છે બગદાણા. તો એ વીડિયો પણ તમને જોવા મળશે આવતા રવિવારે, અત્યારે નહીં, કારણ કે એડિટિંગમાં બહુ સમય લાગે છે અને ઘણા દિવસો પછી આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે જોવા પેલા આમ વરસાદ કેવો અંધેરો. આ કાળેલા ગામનું છે બધું, તમે જોઈ શકો છો. અને આપણી ડિસ્કવર ગાડી પણ પડી છે અહીંયા. ને આ શેનું ઝાડ છે? બોરસલી. આ બોરસલીનું ઝાડ છે, તમે જોયું. અને આનું રિયલ નામ ખબર હોય તો કહી દેજો. અને કદમગીરી એટલે એના કદમનું ઝાડ, એટલે કૃષ્ણ ભગવાનને સૌથી વધારે વાલું જે ફળ છે એ અહીંયા ઝાડ છે. હું તમને બતાવું આગળ, તમે જોઈ શકો છો. અને આ છે ઓલા પતરવેલિયા, પતરવેલિયા કહેવાય ને, આ પતરવેલિયા છે. અને આ જો સરીગવો છે, કડવો છે કે મીઠો? મીઠો તો વાંધો નહીં. અને અહીંયા જો આ છે કાંઈક લીંબુડી જેવું છે, પણ ખબર નહીં કઈ રીતના છે. લીંબુ આ રીતના ન આવે, પણ આ સંતરા છે, મિની સંતરા. અને આગળ તમને બતાવું હજી, અહીંયા લાલ મરચી વાવેલી છે, આપણે દાળ ભાતમાં નાખવા માટે કામ લાગે છે. અને આ છે ચીકુડી, તમે જોઈ શકો છો, હજી ચીકુ આવ્યા નથી. અને આ જો અહીંયા વાહે બતાવી ઝાડ છે કદમનું, પાછળ બતાવો, કદમનું ઝાડ છે એ. અને આ રીતના બધું અહીંયા વાવેતર થઈ ગયું છે. અને અમારે બબ્બે જણા એકારે કેમેરામાં શૂટ કરે છે, એક છે કિરણભાઈ અને એક છે દીપકભાઈ. અને તમને બતાવું હજી આગળ, આની ઉપર ધાબો છે, એના જવાનું બંધ થઈ ગયું છે, એટલે આપણે પહેલાં વીડિયો બનાવ્યા હતા ઘણા. અને બગદાણા જવાનું છે.
આ રીતના વાતાવરણ છે, તમે જોઈ શકો છો. પહેલાં આપણે આ રીતના હવે શૂટિંગ બતાવો તો તમે પહેલેથી સ્ટાર્ટિંગથી આ હેઠેથી ઓલા હેઠે કઈ રીતના છે. તો આપણે આજે અહીંયા આવી ગયા છે અને મસ્ત મજાનું લોકેશન છે અને વ્યૂ પણ ઘણું સારું છે. એટલે આપણે અહીંયા રીલ બનાવવાની છે અને એ રીલ તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે, MAHUVA NI MOJ 24, એની પણ આઈડીનું નામ એ જ છે. તો ફટાફટ એમાં ફોલો ન કરે તો ફોલો કરી લેજો અને આ ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વિડીયોમાં. અને આજે છે ગુરુ પૂનમ, એટલે બગદાણાનો વીડિયો તમને જે જોવા મળશે તો અમારી ચેનલ ઉપર, આ ચેનલ ઉપર જોવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ.